Hello મિત્રો, Amdavadi bankaoમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે વાગી ગયા છે બે ના દસ અને તારીખ થઈ ગઈ છે સોળ ઓક્ટોબર. બંકાના પરીક્ષા પતી ગઈ. શું કહ્યું બંકા, તાર પરીક્ષા પૂરી કે આવી જ નહીં હજી? આવી જ નહીં કે પૂરી?
ના ભાઈ, આવી જ નહીં. જો ને, કોલેજ વાળા રહેતા જ નહીં.
તારા પરીક્ષા પૂરી?
ક્યારની વરસ થઈ ગયું.
આમાં બે બંકાની પરીક્ષા પૂરી થઈ ગઈ. હવે આ બંકાન ચાલુ થશે એટલે આપણે મજા લઈશું થોડી. કઈ નહીં, તો હવે આપણે તીર્થિયાના જૂના ઘરે આ બધું ફટાકડાને બધું લઈ લીધું. હવે
કેમ કે પેલા ઉત્સવ ભાઈ આવે જેને આપણે ઉર્ફ ભાવી કહીએ, એમના થોડી હાલવાના છે ફટાકડા, એટલે
હા, એમના ફટાકડા આલ દઈએ અને પિયુષ ત્યાં બધું મૂકીને પછી આપણે નીકળીએ.
હા મળીએ તમને. ઓકે.
અને જુઓ તમે, આપણે ક્યાં જઈએ કહીએ તમને. મિત્રો, તમે જુઓ, આપણે આવી ગયા પિયુષના ત્યાં. લેડો, અહીંયા હવે બધું કામકાજ પતાવી દઈએ, પછી આપણે મળીએ. એટલે હેડો તો આપણે મળીએ. બોલો ના ભાઈ, કેવું? હા,
બસ જો મજા. મેડાઆદરજ ગામમાં તમારું સ્વાગત છે.
આવી ગયા. હવે તું મને હવેલી બતાવ.
આપણા આઈએ હમણાં વેરાઈ માતાના મંદિરે,
હવે એ બધું જઈએ પછી, પેલા તું મને લઈ જા, જ્યાં કામ છે ત્યાં લઈ જા, હવેલી લઈ જા. કયું મંદિર હવે અહીંયા?
જય શ્રી વેરાઈ માતાનું. અહીંયા આ અંબાજી માતાનું, અહીંયા રામાપીરનું બન્યું નવું,
હમ, બીજું? હમ, અને હમણાં જેની વાત કરતા હતા ને આપણે,
હમણાં હમણાં પ્રતિષ્ઠા હતી.
અને આપણે હમણાં જેની વાત કરતા હતા ને કે પિયુષ અને ત્યાં જઈને એક બંકાન લઈ લઈએ યાર, આ બધું સેટઅપ કરે જો, સાઉન્ડ સિસ્ટમ, આ બધું ફટાકડા બટાકડા. હવેલી આવી ગઈ ભાઈ? લે હા, લેજો. આ હવેલી જુઓ. હાય હાય, ગાડી હરખી પાર્કિંગ કરી દો, પછી કામ પતાવીને નીકળીએ.
રિવર્સમાં રિવર્સ
ઠીક, જવા દેજો ભાઈ. એમ તો કેવું ના પડે, ડ્રાઈવર પાક્કું હોય પણ જવા દેજે, પણ કોઈ લઈને ના જવા દે તો એમને એમ જવા દેજે.
વ્યવસ્થિત
ખાલી ગાડી, હા બસ ખાલી ગાડી જવા દેવાની છે.
પાછળથી કોઈ લેતો નહીં, બીજા કોઈ ના લેતો પાછળથી.
ખોલો ખોલો, કામકાજ ચાલુ. ચાવી લઈને આવ્યો ને? ખુલ જા સિમ સિમ.
અમારું પર્સનલ લસ
કશું નહીં અંદર, કઈ ના હોય, તું જાય તો બધું થાય.
અંદર કઈ ના હોય લે.
નહીં, પેલું નહીં લે.
એનું ઓરિજિનલ તો સામે વાળું છે.
અરે ભાઈ,
હા, એ વાળું.
અચ્છા, આ ડુપ્લિકેટ એમ, બધું માલ સામાન રાખવા માટે.
હા હા, ક્યાં મૂકવાનું બીજા?
કાઢો કાઢો.
તું અંદર મૂકવામાં અમે તને લાઈન આપી હેડ ને.
હવે ભાઈ તું હે તું મૂકવા માટે અમે તને આલીએ બધું.
ના કા અમે.
લઈ લો લઈ લો ભાઈ. બીજું કઈ લેવાનું? આ ડીકી વાંખી દો ને ભાઈ, વાંખી દો ને હવે.
હા હા, તો પાછળ કેમ કાઢશો? પેલું ઉભો રે, પેલું લગાવી લઈએ ટ્રે.
હા, લેતો એ લગાવી દઈએ, લેતા એ લેતો અહીંયા લગાવી દઈએ કમ્પ્લીટ. શું કહો ભાઈ?
હસો લે, સાઈડમાં જાવ લે, અહીંયા કાઢવા તો માલ સામાન માલ સામાન કાઢવા તો
બોલો ના, બોલો બોલો, બબાલ થઈ જશે, બબાલ થઈ જશે.
ખેંચો હેડ બનતો
આગળ લે,
તું છોડી દે ભાઈ, લા હું લઈ લઉં.
છોડ લે.
લે ના લે, મને લેવા દે ને, આવું છે. મને તો યાર મોકો જ નહીં હાલતો હો ભાઈ. આ એવું છે લ્યા, તા કે કેવું છે ભાઈ, મને હેરાન કરે છે.
કેવું છે? આ બે માં ભાઈના અને કઈ ગાડી
લઈ લે ભાઈ, અંદર લઈ લે.
આ બે માં ભાઈના છે.
એવું હે? જો ડોકા બંકા ને એવું લાગશે કે મૂક્યા તો મેડાઆદર જાતો રાત મોકલશે.
મારા લઈને આવું પડે.
લાવ પેલી ભાઈ ટ્રે લાવો ને, એ મૂકી દઈએ.
રે. પેલા આ જવા દઈએ ને.
હા તો થોડું તું પાછળથી પકડી લે. ઓહો, એકલો જ કાફી હે ટૂંકમાં. ના પણ લેવું પડે.
શું રહ્યું હવે? કઈ રહ્યું?
લો ભાઈ, આને શા મૂકવું હોય?
એ મૂકી દે. લે.
શું કરા લે? શું લેવું હોય કઈ?
નહીં ચાલુ લે, મેન પાવર બંધ છે.
હે ભાઈ, શું લેવું હોય?
ના ભાઈ, જો ને પંખો નહીં ચાલુ.
ઉભો રે, પંખો નાખો લે આના.
પણ મેન પાવર બંધ છે લે. આ
હા તો વાંધો નહીં,
ના ના, ફૂંક મારો આમ.
વાંધો નહીં.
શું જોવું તાર લેવું શું?
કશું નહીં.
એ કઈ ગોથાય.
હું કંઈક હોતો હતો પણ હવે ના મળે તો વાંધો નહીં ગાઈઝ.
વાંધો નહીં, હવે મેલ દો હવે પ્રેમથી.
કંઈક નખરા કરવાનું.
ઓય હરખું વ્યવસ્થિત વાગ ને કે પપ્પા આવશે ને તો એકચ્યુઅલીમાં.
મેં પપ્પા મને કશું કશું ના કે તાર તારે બે ગન કાઢેલી છે ને
ચલો હેડો,
બે તો અંદર પડી જાય.
તારે પેલા પાંચસો પાંચસો કાઢ્યા ને.
હાલો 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 ભાઈ, કઈ કામ નહીં, હેડો કેર.
ઉભા રહો, ઉભા રહો.
ના થઈ ગયું ને.
થઈ ગયું થઈ ગયું.
લેડો ગાઈઝ, આઈ ગયા, લોક મારશું.
આના હવે વાંખી દો ને ભાઈ.
હા, હવે બાકી દો સાહેબ. અને આ લોક બોક ચાવી બાવી લેતા આવજો.
ના ના, તાળું લઈ લઉં જોડે એટલે ચોરી ના થાય. મજબૂત વાંખી દીધું.
જીવન. હવે ગાઈસ, આપણે જઈએ વેરાઈમાં,
ક્યાં લાવ્યો હવે ભાઈ તું?
આપણા વેરાઈ માતાના મંદિરે.
ચલો દર્શન કરતા જઈએ ને.
હા
બોલો વેરાઈ માત કી.
હા તો કી જય.
લેડો હવે મેળા થતી ઘેર, બધાના ઘેર ઉત્સવ ને ઘેર ઉતાર દઈએ.
બહાર પડ્યું કે નગર પડ્યું મારો.
પિયુષ સરના ત્યાં એક્ટિવા પડ્યું બત્તી ગયું.
આપણે ત્યાં જ જવાનું.
હેડો બરાબર ને, હેડો હવે પાછા અમદાવાદ જઈએ.
યસ.
પોતપોતાના ઘેર ઉતાર. ઓહ બહુ સરસ લાગે છે.
એ ઓડિસ નહીં ઓવે ઇસ્ત્રી બગડી જાય.
નાડાઈ બગડી જશે. ચલો તો મિત્રો હવે જઈએ. કેટલા વાગ્યા જુઓ, ચાર ના પાંત્રીસ થઈ ગયા. હવે આપણે જઈએ પોતપોતાના ઘેર, પછી હાજે પાછા ભેગા થઈએ. અત્યારે પિયુષ સરના ત્યાં જઈએ પહેલા, પછી પિયુષ સરના વિદાય આલીએ, આપણે વિદાય લઈએ ત્યાંથી, પછી પાછા રાતે ભેગા થઈએ.
હા, પછી રાતે ભેગા થઈએ.
હારું હેડો તો મળીએ.
ખાલી કોડિયા એ ખાલી કોડિયા જુદાને જીવો એક જ જેવો. તો ગાઈસ, જો આપણે પાર્કિંગમાં ગાડી મૂકી દઈએ છે, પછી આપણે ચાર બંકાઓ પિયુષના ત્યાં જઈએ, પછી આપણે રીલ શૂટ બી કરવાની છે આજના.
અને છેવી રીતે જઈશું એ ખાલી જોજો તમે.
આ કોઈ એક્ટિવા નહીં લાવ્યો, આપણે બધા એક એક્ટિવા જવાનું છે.
એક એક્ટિવા ચાર જણા.
બસ ને ભાઈ, ગાડી વ્યવસ્થિત પાર્કિંગ થઈ ગઈ ને?
કેવું બંકા,
બહુ
હા
આજ ગર્લફ્રેન્ડ ના ઘેર જાય કે નહીં જતો?
થઈ ગઈ થઈ ગઈ.
મારા ભાઈ થઈ ગઈ ને લેવલ વાળી. તું કરે એવી ને, પપ્પા બોલવાના જોઈએ હો.
લેવલ લેવલ ફૂલ. હા, હાઈ ક્લાસ. અરે ના બોલી લે ગાંડ, એ ગાંડી.
બંધ કરી દઉં ગાડી ફાઇનલ. હવે બોલશે જો, ગાંડી બોલશે હવે.
Good bye. Good bye બોલી.
બોલી લીધું ને ચાવી.
ચલો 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 ગાઈસ. તો ગાઈસ, હવે ઉપર આપણે એક્ટિવા લઈને જઈએ
ગાઈજી જે એક વસ્તુ બતાવજો, વોટરફોલ, એરિસ્ટોબ્લિસ વોટરફોલ.
વોટરફોલ.
નાહવાના જશો ભાઈ. એ આને પકડી રાખો, નાહવા જાય લે જલ્દી,
ના ના ના,
ગાડી જોઈ નાખી ગાડી.
એ જલ્દી નાહવા જાય, આને પકડી રાખો.
બીજી માં લઈને પહોંચીએ.
તો મિત્રો ફરી આપણે આવી ગયા એક્ટિવા પર.
હા ગાઈસ,
ગાડીમાં તો હવે જુઓ ચારે જણા આવી ગયા છે એક્ટિવા પર. તો તો હે ને ભાઈ,
અવાજ આવતો નહીં એનો.
આઈ રહ્યો ભાઈ, આઈ રહ્યો, અહીંયા નહીં પડી ગયો
બસ.
ના પડી જવા દઉં લ્યા તો બંકા ગયા.
ભાઈ. એ બંકો બહુ અમીર હે ભાઈ, મર્સિડીઝ ગાડી હે એના જોડે.
હા લેડો તો તમે પિયુષ ના ત્યાં પેસો પહોંચો, હું એનો ઉત્સવ આવી આપણી જો હોન્ડા સિટી લઈને આવીએ, તમે લોકો પહોંચો.
હા ગાઈસ, બંકાઓ આવી ગયા પિયુષન ના ત્યાં અને હવે છૂટા પડીએ, પછી રાતે મળીશું. કેટલી આપણે
મિત્રો તમને આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અમારી ચેનલને.
સબસ્ક્રાઇબ કરજો.
Thank you so much for watching, bye.